પોલીસે હાઇવે પરથી શંકાસ્પદ ઘી પાડી તપાસ માલગઢ ગામે પહોંચી લાખણીના આગથડા પોલીસે હાઇવે પરથી શંકાસ્પદ ઘીના ડબ્બા ઝડપી પાડ્યા બાદ માલગઢ ગામે શંકાસ્પદ ઘીની પોલીસ સહિત ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમોએ તપાસનો ધમધમાટ શરૂ થયો છે આગથડા પાસેથી શંકાસ્પદ બનાસ ઘીના ડબ્બા પકડાતા પોલીસે આરોપીના ઘરે પહોંચી તપાસ કરતા બનાસના લેબલના વાળા ખાલી ડબ્બા વજન કાંટો અને ઢાંકણા મળી આવતા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે આગથડા પોલીસ આજે ડીસા થરાદ હાઇવે પર પેટ્રોલિંગમાં હતી તે સમયે ડીસાથી થરા જઈ રહેલી એક ગાડી શંકાસ્પદ જણાઈ હતી આગથડા પોલીસ ગાડીને થોંભાવી તલાશી લેતા તેમાંથી શંકાસ્પદ નકલી ઘીના ડબ્બા મળી આવ્યા હતા પોલીસે ઘીનો જથ્થો લઈને જઈ રહેલા માલગઢ ગામના દેવા દેવામાળી નામના યુવકની પૂછપરછ કરતા અને તેની પાસેથી કોઈ જ બિલ ન મળતા શંકાસ્પદ નકલી ઘી હોવાનું જણાવ્યું આવ્યું જેથી પોલીસે તરત જ ગીના જથ્થા સહિતની શખ્સની અટકાયત કરી હતી ત્યારબાદ આ મામલે આખડા પોલીસે વધુ તપાસનો દોર શરૂ કરી તરત જ બનાસ ડેરીની ટીમ તેમજ પાલનપુર ફૂડ વિભાગને પણ જાણ કરી તરત જ બોલાવી હતી અને આરોપી દેવામાળીને લઈને ડીસા તાલુકાના માલગઢ ગામે તેના ઘરે પહોંચી હતી જ્યાં તપાસ કરતા દેવામાળીના ઘરેથી બનાસ ઘીના લેબલવાળા ખાલી ડબ્બા ઢાંકણા અને વજન કાંટો મળી આવ્યો હતો જેથી પોલીસે આ તમામ મુદ્દામાલ જપ્ત કરી આ મામલે આગળની વધુ તપાસ હાથ ધરી છે